જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. અને મિત્રો, અત્યારે અત્યારમાં આપણે ઇકો લઈ અને નીકળી જશે ડીસા જવા માટે. તો મિત્રો, મળીએ પછી ડીસા. બ્લોગની શરૂઆત કરી દીધી છે, કેમ કે કાલે અમદાવાદને બધા ગયા હતા એટલે ફરવામાં રાતે મોડું થઈ ગયું હતું. પછી સ્ટુડિયોમાં બેઠા એટલે સ્ટુડિયોમાં લગભગ ત્રણ ચાર વાગી ગયા હતા. અત્યારે વાગ્યા છે અગિયાર ના દસથી છે. એટલે અત્યારે બ્લોગની શરૂઆત કરી દીધી. તો મિત્રો, મળીએ પછી ડીસા. આજ તો સવારના મિત્રો એજન્સી બેઠા હતા ને, એજન્સી બેસીને પછી એક ભાઈબંધ છે જોવા રે. ચિયા ગામના તમે?
માતાજી. ભારત.
હા, પડતના છે.
ભારતના.
આપણા પાર્લરે ઘણી વખત આવેલો છે આ ભાઈ, અને એના નોકરી રહેવું છે આપણી એજન્સીમાં. એટલે આજે એને થોડીક ટ્રેનિંગ કરવા ઓલે લઈને આવ્યો છું. કેમ કે મિત્રો, કોઈ બી વસ્તુ કોઈ શીખીને આવ્યું નહીં. બે ત્રણ દાડા મારા હંગાત ફર, તને જેવું લાગે જેવું નહીં લાગતું, પછી તને નોકરી રાખશું અને તને પછી હરીફાઈ ચા વેચવાની, ચા વેચવામાં તને રાખશું, તને ફાબુ જોવે. મિત્રો, જો જેને કામ કરવું હોય એને કોઈ બોનું હોતું નહીં. આ ભાઈ ભાગ રાખે છે, ચોકણ ભાગ રાખો
ના ભારત.
એવું એમ ને, ભાગે જમીનો આવે છે. તમારી એજન્સી ઘણી વખત આ ભાઈ આવીને બેસતો હોય, એટલે આ તમારી ગાડી લઈને આવ્યો છું. અને અમે નીકળ્યા છે થરાદવાળા રોડેથી ચેનાલ જતા ને ચેનાલથી હુંહરા ચેડા જવા માટે નીકળ્યા છે. કે ચીએ ગોમ ફર્યા ને મિત્રો, આજ તો ખબર જ નહીં. અને આ મિત્રો, જેને પણ ડીસા તાલુકાના ગામમાં કોઈને ચા મળી હોય, ના મળી હોય, મતલબ મળી હોય અને ઠીક વસ્તુ, બાકી જેને ના મળી હોય એ મારા નંબર પર કોન્ટેક કરી અને જરૂર જણાવજો. મારો નંબર આપેલો જ છે ઓલરેડી, ફેસબુકમાં હ, ઇન્સ્ટામાં હ અને યુટ્યુબમાં હ. તેમ છતાં પણ આપણે ફરી બોલી જઈએ છીએ. મારો નંબર છે નવ્વાણું સાત પંચ્યાસી છન્નું ચાર સત્તાવન. તો મિત્રો, જેટલો બને એટલો હરિભાની ચાને સપોર્ટ કરજો, કેમ કે જેટલો તમે સપોર્ટ કરશો એટલું મિત્રો વહેલા વૃદ્ધાશ્રમનું કામકાજ ચાલુ થાય. આટલા બધા ફોલો અને આટલા બધા સબસ્ક્રાઈબર છે, અમારે તો કહેવાની જરૂર નહીં, કેમ કે હરિભાઈ વાઘુભાઈ મોરે કહી જ દીધું હતું. તો મિત્રો, મળીએ હવે, મારો ફોન આવ્યો છે, પછી મળીએ.
આહા, મારા કાકુ કહેતા વરી ની એક જ રાય, પીવો હરીબાની ચાય.
હા, તો મિત્રો આપણે જાવલ ગામમાં આ જગ્યાએ ચા ઉતરે જ છે ઓલરેડી, પણ મને મારા બ્લોગમાં બોલવાની ઈચ્છા હતી એટલે બ્લોગમાં લઈ લીધો. જોરદાર બોલો. હવે બીજું કઈ બોલવું છે? હે? તો મિત્રો જુઓ, પડથમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રામેશ્વર મહાદેવજીની, જોઈ લ્યો, પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રણ દાડા. તો મિત્રો જુઓ, તડામાર તૈયારીઓ થઈ રહી છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની. હવે મહાદેવનું મંદિર ને મિત્રો અત્યારે અત્યારમાં આવી ગયા આપણે બજારમાં. બજારમાં એક જગ્યાએ તિરુપતિમાં હરિભા ચાની એડ કરવા જવાનું હું, એડ કરતા આવીએ તો આગળ મળીએ સીધા. તો મિત્રો જુઓ, આપણે વીઆઈ કાર્ડવાળાએ ધમાકેદાર ઓફર રાખી, વીઆઈ એનએમપી કરાવો, નંબર બદલ્યા વગર ને હરિભાનું પાંચસો ગ્રામ ચાનું પેકેટ ફ્રી લો. જોઈ લે, જલારામ મોબાઈલ શોપમાં. તો મિત્રો આપણે તિરુપતિમાં જઈ અને આવી ગયા. એસબીની જે ઇકો ગાડી છે એના કવર બનાવવા આલ્યો તો એ કવર ફિટ કરાવવા માટે આવી ગયા. જોઈ લો, અડધા કવર ફિટ થઈ જાય ને આ બાજુ કવર ફિટ કરે ભાઈ. તો મિત્રો આ ગાડી તો બહુ સાચવવાની છે. જોઈ લો, કવર પહેરાવી દીધા છે. આ એસબીની સૌ પ્રથમ ગાડી છે, એટલે આના જો સર્વિસ બર્વિસ કરાવી દીધી વ્યવસ્થિત મસ્ત. હજી પ્યોર પેટ્રોલની છે, સીએનજી કરાવીએ નહીં, કેમ કે આ ગાડીને બહુ સાચવણી રાખવાની. જો વર્ષે દોઢ વર્ષે મિત્રો આની અંદર કવર ચેન્જ કરાવી જ દઈએ છીએ. હજી તો નેચા અને એલામેન્ટ બેલેન્સિંગ કરાવવાનું હોય ને, એટલે પેલું ફાઈબરનું મરાવા જવું છે. તો મિત્રો મળીએ પછી. તો મિત્રો આપણે કવર પહેરે અને જો સીટો જે થોડું ઘણું આગું પાછું હતું સીટોમાં, એ સીટોનું કામ કરાવવા આવી ગયા છે. જોઈ લ્યો, સીટો ફિટિંગ કરી દીધી કમ્પ્લીટ. જો આ ચપલન બોલ્ટોન બધું નવું નાખી દેવાનું, જે જૂના જૂના કાટ ખાઈ ગયેલા છે બોલ્ટોને બધા કાઢી નાખવાના. જોઈ લ્યો, મસ્ત ફિટિંગ થઈ ગયું સીટોનું. અડધી આ ખોલેલી પડી, અડધી અંદર પડી, મસ્ત કામકાજ થઈ ગયું. તો મિત્રો હજી તો જમવાનું બાકી છે. કેટલા વાગે? બે ને પોચ થઈ છે, હજી ઘેર જવાનું જમવા. ગાડીનું કામકાજ થઈ જાય પછી જઈએ ઘેર. મળીએ મિત્રો પછી. જો આ બાજુ દિલ્હી.
હું ગાડીમાં બેહવા આવ્યો, બ્લોક ચાલુ કરીને તું ચેડ મને જોયો જ નહીં.
મેં જોયો તો, પણ તું આમ બારે બાર જો એક પાર્લર મકા. હું હાલ ઘેર આવ્યો કમલીવાળાથી, એટલે પાર્કિંગ કરતો હતો ગાડી.
હમ હમ હવે ઘેર આવ્યો, મુકો જાય છે.
હાલ ઘેર આવ્યો. ના ના, જઈને આવ્યો. હવે જાઉં મોડા જઈએ હમણાં બાજુ.
સારું હે. તો દિલીપ ચોક જઈને આવ્યો, કમલી, હા કમલીવાળા જઈને આવ્યો લે.
હા, કમલીવાળા. હું દિનભરથી બધા એકણ હતા.
હજી ચમ શોપિંગ બંધ?
હે, ખાલી ઓટો મારવા ગયો હતો.
શોપિંગ શોપિંગ એવું છે.
હા, શોપિંગ તો આપણે માણસો એમ શોપિંગ.
તો મિત્રો મળીએ. તો મિત્રો જુઓ, અરે એસબીની ઇકો હવાનું કામકાજ ચાલુ હતું, હવે છેલ્લે એલામેન્ટ બેલેન્સિંગ કરાવવા આવ્યા છે. જોઈ જો ટાયર ખુલી છે બધા. જો શું શું નખાય, વન નખાય, નેચા મેટી નખાય. જો આખી ગાડી મેટી નખાય, સ્ટેરિંગ કવરને નખાયું, જો લાઇટોને નખાય, વ્હાઈટ લાઇટો ઉપર નખાય, બતાવી દીધું. જો અરે આખી બ્લેક મેટી નખાય, આ વ્હાઈટ એલઈડી નખાય. તો મિત્રો શેડો ટુ શેડો કામ કરી દીધું હે. હજી પૂંઠાને બધું નખાવાનું બાકી છે, જે ગારો ના ઉડે એના માટેના એ પૂંઠાને હવે બે દાડા રહીને મેળ પડશે. જેમ કે અમારે જવાનું રણુજા આવે કાલ, એના કારણે હોજ પડી જી. હવારના લઈને નીકળ્યા હતા તાણા આટલું કામ થયું હોય. હજી બીજું ત્રીજું કામ ઘણી વીનું બાકી છે આ ગાડીમાં. હવે કામ થઈ જાય તાણા આખી ગાડી ઓકે થઈ જાય. તો મિત્રો જો એલામેન્ટ બેલેન્સિંગ ચાલુ હોય, જોઈ લો અંદર. ફેરવી આજ આપણે બનાવવાનું છે હળદરનું શાક. તો શિયાળાની પહેલી સિઝનનું હળદરનું શાક જોઈ લો. આ બાજુ હળદર, આ બાજુ વટાણા, આ બાજુ નિકુલ બધું કાપી રહ્યો, જોઈ લો ડુંગળી બધું, મરચાં બધું. તો લીલી હળદરની સબ્જી બનાવવાની તૈયારી કરી દીધી છે, કઢાઈ મૂકી દીધી છે. અને એ પાછું મિત્રો બનાવવાનું આપણે પ્યોર સિંગ તેલની અંદર, ઘી નહીં વાપરવાનું. ઘીમાં સારું બને, પણ અમે બનાવશું સિંગ તેલમાં, કેમ કે ઘી નહીં, ઘી પટી ગયું હો પાછું. તો આપણે સિંગ તેલ રેડી દઈએ. જોઈ લો કઢાઈમાં કઢાઈ ગરમ થવા મેલ દીધી છે.
ચેવું બને ચેવું નહીં બનતું એ તો ખબર નહીં. અત્યારે તેલમાં બનાવ્યું નહીં, પણ આ તેલમાં બનાવીએ, જોઈએ ચેવું બને. મળીએ પછી. તો લીલી હળદરની આખી રેસીપી બનતી બતાવું, બ્લોગમાં જોડાયેલા રહેજો. આ બાજુ તેલ ગરમ થઈ ગયું છે, હવે એની અંદર નાખી દેવું આપણે લીલી હળદર ફેણેલી, એને હલાવી દેવું. જોઈ લો મિત્રો, કમ્પ્લીટ હળદર શેકાઈ ગઈ છે, તેલમાં ફ્રાય કરી નાખી મસ્ત. જોઈ લો, તેલ છૂટું પડી ગયું હળદરથી, જોઈ લો, એટલે મતલબ હળદર કમ્પ્લીટ શેકાઈ ગઈ. તો આ બાજુ ફરી કઢાઈ મેલ દીધી છે અને આ બાજુ જો બધી વસ્તુ તૈયાર કરી દીધી. આ છે જીરું, હિંગ. મિત્રો, હળદરની સબ્જીમાં હળદર નથી નાખવામાં, હળદર લેવરાઈ ગઈ છે, એટલે હળદર ને મીઠું ને મરચું, લીલી ડુંગળી, સૂકી ડુંગળી, વટાણા, લીલા મરચાં અને ટામેટા. અને આ બાજુ આદુ લસણનું પેસ્ટ, આ બાજુ શેકેલી હળદર. હવે તૈયારી કરી દીધી છે. તો મિત્રો નાખી દઈએ જીરું, પછી નાખી દઈશું હિંગ. નિકુલ, આ વટાણા નાખી દેજે, નાખી દે. તો મિત્રો નાખી દીધા વટાણા, કેમ કે વટાણા શેકાઈ જાય ને એટલે શેકું તે. હા, થાળી લાય, થાળી લાય, બસ. તો મિત્રો વટાણા ફૂટતા હતા, તમે જોયા, ટપાટપ ટપાટપ, કેમ કે વટાણા કાચા ના રહે એના કારણે વટાણા નાખી દીધા. કમ્પ્લીટ વટાણા શેકાઈ ગયા, નાખી દીધા. હવે પેલું આદુ લસણનો પેસ્ટ આપી દે. જો આદુ લસણ પણ નાખી દીધું, લૂંકીને નાખી દીધું. તો મિત્રો જો વટાણા, લસણ ને બધું કમ્પ્લીટ શેકાઈ ગયું. હવે અંદર નાખશું મરચાં, જરૂરિયાત પ્રમાણના નાખશું. પછી નાખશું લીલી ડુંગળી, સૂકી ડુંગળી. તો મિત્રો જો આ બધી સબ્જી ચડી ગઈ છે, જે ડુંગળી, લસણ ને આદુ બધું નાખી દે. હવે નાખી દેવું લાસ્ટમાં ટોમેટા. પાછો અને સાથે મિત્રો નાખી દેવું આપણે શેકેલી હળદર. જોઈ લો, બરાબર હલાઈ ગયો.
તો મિત્રો હરી સબ્જી છે ને બધા કરતાં અલગ બનશે અને અમારા તરીકાથી બનાવી હો. બાકી હળદરની સબ્જી ધીમ જ બનાવે, અમને ખબર હે, અમે બનાવેલી છે, પણ અમે અમારી ટેકનિકથી બનાવી. ખાવામાં કેવી છે કેવી નહીં એ ખબર નહીં. લાસ્ટમાં નાખી દેવું આપણા બધા મસાલા, કેમ કે કોઈ મસાલા હજી નાખ્યા નતા, હવે નાખ્યા છે. હવે સબ્જીનો કલર આવી ગયો જોઈએ. તો મિત્રો જો તેલ છૂટું પડવા માંડ્યું એટલે મતલબ આપણી સબ્જી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે લાસ્ટમાં નાખવાનું દહીં ખાલી. અને હા, પહેલાં અમે રેસીપી બનાવતા જ અમારા વિડીયોની અંદર, તો ઘણા ખરા ચાહક મિત્રો એવું કોમેન્ટ મારતા ઘરવાળાને ખવડાવો કે નહીં ખવડાવતા. તો મિત્રો એ રેસીપી તો ત્યાં આગળ ક્ષેત્રમાં જ બનાવતા અમે, ક્ષેત્રમાં ક્ષેત્રમાં અમે અમે ટીમવાળા જ ખાઈ જતા, પણ ઘેર કોક કોક દિવસ અમે આ રીતના બનાવતા જ. ગયા શિયાળામાં હળદરની સબ્જી ઘણી વખત બનાવી હતી ઘીમો. તો મિત્રો જે જે સિઝન વાઇઝ જે જે વસ્તુ આવતી હોય એ ખાવી જરૂરી છે. મિત્રો હળદરના ફાયદા તો હું તમને કહું કે અમારા ભાભી મતલબ સહદેવના મમ્મી, સહદેવના મમ્મીના કેન્સર હે, મતલબ આ હાલ તો ખણખરી રાહત થઈ ગઈ મિત્રો. એ એમાં મિત્રો ખણખરો ભાગ ભજ્યો હોય ને મટાડવામાં ડૉક્ટર છૂટી પડ્યા હતા, ભગવાન માતાજીના આશીર્વાદ. મિત્રો ખણખરો ભાગ ભજ્યો તો હળદર જ, કેમ કે જે દવા લાવતા ને મિત્રો રાજસ્થાનથી, એ દવામાં મોટા ભાગે હળદર જ આવતી. અને હળદરનો જ્યુસ ના તે મૂળ મિત્રો હળદર તમારા શરીર માટે સારી સારી સારી. એટલે હાલ તો લીલી હળદર મળે, એટલે લીલી હળદરની સબ્જી બનાવીને ખાઈ જ લેવી મિત્રો, કેમ કે ઘણા ફાયદા હળદરથી. હળદર આદુ સિઝન વાઇઝ મળે જ છે મિત્રો વસ્તુ. તો હળદરના ફાયદા અમે લાઈવ જોયા મિત્રો. સહદેવની મમ્મીની તબિયત તમે તમે તો નહીં જોઈ હોય, કેમ કે અમે તબિયત એમની જોયેલી છે. સદેવના લગ્ન હતા એ વખત મિત્રો ઘણી ગંભીર પરિસ્થિતિ થઈ ગઈ હતી, પણ માતાજી લાજ રાખી. એટલે એડવાન્સમાં મિત્રો આવતું એ ખાઈ જ લેવાનું, ચિંતા કર્યા વગર. તો મિત્રો હળદરની સબ્જી તો ઘણી સારી, અમે પણ બનાવીએ છીએ, તમે પણ બનાવજો તમારી ફેમિલી સાથે, અને ફેમિલીને પણ ખવડાવજો. કેમ કે જો મિત્રો અમારા ફેમિલી બનાવીએ કે એવું નહીં, પણ અમારે શું બે વાનું થાય કે અમારો બ્લોગ પણ બને અને અમે પણ જાતે બનાવીએ તો સારી બને. અમારે કોઈ દિવસ મિત્રો વિડીયોમાં જલ્દી સબ્જી બગડી જ નહીં. અને લાસ્ટમાં નાખી દે હું મિત્રો જો દહીં.
કેમ કે વધારે ના પડે એટલે કમ્પ્લીટ તેલ બધું છૂટું પડી ગયું છે. લાસ્ટમાં દહીં નાખી દીધું, જોઈ લો ગ્રેવી થઈ જાય ને બે થઈ જાય મિત્રો. મિત્રો જવું અમારા પાર્લરે, એટલે હવે થોડું ઘણું શેકાવા જાઉં ને એટલે કડા આપણે લાઈવ ટેસ્ટ કરી લઈએ કે કેવું બન્યું કેવું નથી બન્યું. શાંતિથી ટેસ્ટિંગ પણ કરી લેવું. એક નંબર બન્યો મિત્રો, કેમ કે ટેસ્ટ કરીને લાસ્ટમાં જણાવવું પણ પડે. એક નંબર. મળીએ મિત્રો સીધા પાર્લરે. આપણે આવી ગયા છે ચાર રસ્તે દિલીપની ગાડીમાં.
હમ હમ
અરે દિલીપ જોઈ લો, ચમ આયા ભાઈ?
શરદી ખોચી થઈ ગઈ હે, દવા લેવા આયા.
શરદી ખોશીની દવા લેવા માટે આવી ગયા છે ચાર રસ્તે.
હમ
પેલી એડવર્ટી આવતી ને, ગલે મેં ખિસખિસાટ હો તો વિક્સ કી ગોલી લો, વિક્સ કી ગોલી લો.
હા, એ તો વિક્સથી કોઈ નહીં મળતું, એ તો કહેવાનું બધું.
તાર રણુજા નહીં આવવાનું
કને રણુજા ના આરી બીજે નહીં આબુ, આવતી બીજે આવ્યો.
એવું?
હમ, આ બીજે થોડું કોમ હ.
હા, પ્રતિષ્ઠા હે એટલે બધું સેટિંગ થાય એવું નહીં, પણ તો એમ છતાં પણ અમે કાલ જવાના વાકુપાન બધા ને મહેન્દ્રસિંહ ને બધા
હમ, એટલે હમ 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 કાલ જવાના ને તમે?
અમે કાલ જવાના, સવારમાં પાછા
બીજા દાડા કેટલા વાગે આવશો? સવારે વહેલા કેટલા વાગે?
આઠ નવ વાગે પાટણ આવી જઈએ છીએ, આવી જઈએ છીએ.
ના આવે એટલા વહેલા. હમ એ તો આવે, પણ આપણે તમારે તા ફેર વાર થાય, તમારે જોવું જ જોજો ખાલી.
ની વાર થાય, આવી જા.
હા.
મારો રામદેવ પીર લાવશે. કેટલા કલાકમાં જઈને આવે ખબર?
હમ
પેલી વખત ત્રેવીસ કલાકમાં જઈને આવતા રહ્યા હતા.
હમ
તો મિત્રો દિલીપને દવા લઈ લઈએ પછી મળીએ. કેમ કે હમણાં તો બ્લોગે બનાવતા નહીં. દિલીપ તો ખાસા ટાઈમ પછી બે ત્રણ બ્લોગ પછી મારા વિડીયોમાં આવ્યો.
<laughs> મારા ખુદનો બ્લોગ બે ત્રણ દાડા બને.
મેં દિલીપને લીધેલો હશે પણ ચાર પાંચ દાડા પહેલા લીધેલો હશે ને એ બ્લોગ આજ નાખ્યો છે એવું હશે.
હમ
બ્લોગ જ નહીં બન્યો મિત્રો, શું કરીએ, પડ્યા છે પણ થોડા થોડા કટ છે એટલે મજા ઓછી આવે છે. તો મળીએ મિત્રો.
તો થોડા થોડા બધા ભેગા કરી નાખી દઉં ચાર પાંચ દાડાના.
અમે કાલ જતા જ ને તોનો પડ્યો કટ.
ચાલે, નાખી દેવાનું.
મળીએ મિત્રો. તો દરેક ચાહક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. કાલે મેં જે વિડીયો નાખ્યો હતો બ્લોગ વિડીયો, એની અંદર ઘણા બધા ચાહક મિત્રોએ સારી સારી એવી કોમેન્ટો કરી છે. રામદેવ પીરનો નાખ્યો હતો અને રામાપીરે જે કામ કર્યું એનો વિડીયો નાખ્યો હતો. મિત્રો જો મનમાં શ્રદ્ધા હોય તો દુનિયામાં ક્યાંય એવું અંધારું નહીં કે અજવાળું ના થાય. કે મિત્રો ભરોસો એક મોટી વસ્તુ છે, ભરોસો રાખવો પડે. દેવપીર ઉપર અમને મિત્રો પૂરેપૂરો ભરોસો છે. તો જેટલા પણ ચાહક મિત્રોએ સારી એવી કોમેન્ટ મારી છે તો એ દરેક ચાહક મિત્રોનો આપણે કોમેન્ટનો જવાબ આપી દઈએ.
પ્રતાપભાઈ ઠાકોર, તમારા પર પૂરેપૂરો ભરોસો છે લાલભા. ક્રમે અશોકભાઈ, જય બાબારી. બીજા નંબરની કોમેન્ટ છે એડવોકેટ ગુલાબજી ઠાકોર, જય જય રામાપીર લાલભા, તમે મેઘાણીનગર નહીં કોતરપુર હતા. ગુલાબભાઈ ઠાકોર, અમદાવાદ. બીજી કોમેન્ટ છે સંજયસિંહ ડાભી પેથાપુરથી, તો તમને પણ જય રામાપીર. વિજુ નરોડા, મને ખબર છે લાલભાઈ. કેતનભાઈ પ્રજાપતિ, હેપી મારું પરથા પેથાપુર. આશીષભાઈ પટેલ. તો મિત્રો એક કામ કરીએ કે જેની સારી કોમેન્ટ હશે એનું વાંચ એની કોમેન્ટ વાંચશું, બાકી દરેક ચાહક મિત્રોનું નામ લઈ લઈએ ને તો બ્લોગ બહુ લોબો થઈ જાય મિત્રો. આશીષભાઈ પટેલ, ગરાસિયા અલ્પેશભાઈ મહીસાગરથી, રાકેશભાઈ કાપડિયા ગાંધીનગરથી. બીજું તો મિત્રો આ તો નામ નહીં લખ્યું, પાટીલ લખ્યું, પાટીલ. જય રામાપીર લાલભા, અમે તમારો બ્લોગ ડેલી જોઈએ છીએ યુએસથી, રોજ રોજ જોઈએ છીએ લાલભા, તમે ડેલી બ્લોગ નાનો તો નાનો બ્લોગ ઓ my પાછળ થઈ નાનો તો બનાવજો યુએસથી, ખાસ ચાહક દશરથ પટેલ. દશરથભાઈ તમારો દિલથી આભાર. જય રામાપીર. પાછળ એમને રામાપીર લખ્યું જ છે. બરોડામાં ક્યાં આવવાના છો? આ જો નો ટબ્બો લાવ લઈ જા કે પ્રચિંગ લાલભા અમારી પણ અરજી કરજો. તો મિત્રો જેને રામાપીરને અરજી કરવાનું કીધું હોય તો જેટલા પણ ચાહક મિત્રોએ અરજી કોમેન્ટ મારી હોય ને એમની જે અરજી હોય બાબા રામદેવ પીર દરેકની મનોકામના પૂરી કરશે એ અમે બીજના જઈને પણ માગશું અને અત્યારે પણ માગી લઈએ મિત્રો, આટલે બેઠા બેઠા પણ. તો દરેકની મનોકામના પૂર્ણ કરે મારા જેટલા પણ ચાહક મિત્રો હોય અને એમના જે જે કામ હોય એ કામ રામાપીર જલ્દી પૂરા કરે. તો હિતુ હિતુભાઈ લાલભા અમારી અરજી કરજો એવું લખે. દિનેશભાઈ ગામ મોટા છાપરાથી, તાલુકો દસકોઈ. જગદીશભાઈ રાવલ, શંકરભાઈ ઠાકોર મરતોલી, ગાડી લાવો છો? ના, ગાડી નહીં લાવતો હો મિત્રો. મુકેશ વાસ વસવા, જય માતાજી, જય રામાપીર. રેણુકા ઠાકોર, સાચી વાત છે, ભગવાન પાસે સાચા મનથી માગો તો ભગવાન તમને જરૂર આપે છે. જેમ તમે રામાપીરના ભગત છો એમ હું દ્વારકાધીશની ભગત છું. દ્વારકાધીશ મારા બધા કામ કરે છે. તો એક તમારા વિડીયોમાં દ્વારકાધીશની જય બોલાવજો. જય દ્વારકાધીશ. શ્રી કૃષ્ણ તમને સદા ખુશ રાખે. Big fan of Vaghubha. તો જય દ્વારકાધીશ. કોતરપુર આશાબેન પટેલ.
જય માતાજી ભાઈ. મિત્રો, આપણને ઇંગ્લિશ થોડું કાચું પાકું આવડે હ, જેટલું આવડશે એટલું બોલશું હો. ભૂલચૂક થાય તો નાનો ભાઈ સમજીને માફ કરજો. વિપુલભાઈ ભરવાડ, હાથી જણ આવો તો મેસેજ કરજો ચોક્કસ. ઉદયસિંહ, જય માતાજી, જય રામાપીર. ઉદયસિંહ પઢિયાર, બોરસદ, ધનાવસી. ભૂરો બન્ના, જય રામાપીર. રાહુલ ઠાકોર, રોહિત હવે, વિશાલ દંતની બાબારી. લાલભા, તમારી મુલાકાત કરવા માટે આબુ છે તો ચોક્કસ આવી જજો. માનસુંગ ચૌહાણ, જય બાબારી. શૈલેષ ઠાકોર, ભરત સોલંકી, વિમલ બારોટ, રંકુ સ્ટુડિયો ધોનપુરા, જય રામાપીર, જય દ્વારકાધીશ. મારા માટે અરજી કરજો લાલભા, હું તમારા નાની બેનની ઈચ્છા પૂરી કરે. જય રામાપીર. તો બેન તમારી ઈચ્છા જરૂર પૂરી કરશે બાબારી. તો મિત્રો, કોમેન્ટો જેટલી બધી ઢગલા બંધ આવી છે. ગીતાબેન પરમાર, જય રામદેવ પીર. મેરુભાઈ સોલંકી, મને દસમાં પાસ કરજો રામાપીર. તો મિત્રો, મહેનત તો કરવી જ પડે, મહેનત કરજો, ચોક્કસ રામાપીર પાસ કરી દે હે. સંજયભાઈ નાયક, જય રામદેવ પીર. મહાકાલી ડીજે ચમનપુરા, જય બાબારી. તો મિત્રો, આ ચમનપુરા એ તો અમારા દરેક બ્લોગની અંદર કોમેન્ટ હોય જ છે નરેશભાઈની. તો નરેશ નરેશભાઈ તમારો દિલથી આભાર. એવી આખા પરિવારને જય રામદેવ પીર. કેપી રાઠોડ, શંકર ઠાકોર, મુકેશ વસવા, મહાદેવ, જય હર હર મહાદેવ. રંકા ઠાકોર, આશાબેન પટેલ, વાઘેલા રાજુભા, જય માતાજી. મહેશભાઈ, જય રામદેવ પીર. લાલભા રોમાપીર જોડે મારી એક અરજી કરજો, મારા લાઈફ પાર્ટનર માટે મારે જોવે છે એવું મને મળી જાય. તો મિત્રો, ચોક્કસ મળી જાય.
ગાયબ થઈ ગયો બાપરે.
રંજીત રંજીત ઓફિશિયલ, ગાંધીનગર કઈ જગ્યાએ આવ્યા હતા? તો પેથાપુર આવ્યા હતા. અશોક ઠાકોર, અશોકભાઈ પટેલ, લાલભા આ એરપોર્ટનો પાસ પાછળનો ભાગ છે તો કોતરપુર જ છે. અશોક કુમાર પટેલ, જય બાબારી. નરસિંહ ઠાકોર, જિગ્નેશભાઈ ડાભી, અશોક ઠાકોર, જય રામાપીર, જય રામાપીર. રાજપૂત સજ્જનસિંહ, જસવંત ઠાકોર, ફૂમતા કાકા છે, હા ફૂમતા કાકા છે. સતીમા, અશોક ઠાકોર, જય રામદેવ પીર. શૈલેષ ઠાકોર, પાર્થભાઈ પટેલ, જય રામાપીર. ઝાલા સોનસિંહ, જય રામાપીર.
સ્માર્ટ ગેમિંગ, જય રામાપીર. જીવન દરબાર, જય રામાપીર. જીતેન્દ્રસિંહ દરબાર, જય બાબારી. લાલભા, જય બાબારી. ઠાકોર પ્રકાશસિંહ, જય બાબારી. નવકણસિંહ ઠાકોર, જય બાબારી. દરબાર અભેશી લોધી, લાલભા લોધી ચા લઈને આવો. તો મિત્રો ચોક્કસ આવશું ચા લઈને. વિશ્વાસ પટેલ, રાકેશ કાપડિયા, તમે પહેલાં કહ્યું તું તો મળવા માટે આવતા, ચોક્કસ. સોલંકી સુરપાલસિંહ, હરેશ પ્રજાપતિ, બંકો બંકો, ગોપાલ ઠાકોર, આર્યન શાહ, પ્રતિકભાઈ પટેલ. પ્રતિકભાઈ પટેલે ખાસી એવી લોબી કોમેન્ટ લખી છે, તો એ પણ જણાવી દઈએ, કેમ કે એમને પણ એવું ના થાય કે સાચું લખ્યું હતું કીધું નહીં. તો એમને મિત્રો એવું લખ્યું, જય માતાજી, તમારું જેને નામ કર્યું અને જેને ઓળખાણ કરી એક ટીમની છોડીને તમે લોકોના ગાડીના ડ્રાઈવ કરો છો અને આ વસ્તુ ખોટી કહેવાય. જે ટીમની આપણે ઓળખાણ આપી હોય અને છોડાઈને તમે બધી જગ્યાએ ગાડી ડ્રાઈવ માટે જાઓ છો, વિડીયોમાં જવાનો ટાઈમ નથી તમારી પાસે, આ ખોટું કહેવાય. તો વિડીયોમાં તો જઈએ જ છીએ, પણ રવિવારના દિવસે આ રવિવારે ગયા હતા, પણ અમે ત્રણ જણા હતા ને બાકીના હતા નહીં. કેમ કે મિત્રો સાચી સાચી રિયાલિટી કોઈને ખ્યાલ ના હોય અને એમને પણ ખ્યાલ નહીં હોય. પણ મિત્રો સાચી રિયાલિટી શું હોય એ તો અમને ખબર હોય કે ટાઈમ ચેમનો હોય ચેમનો ના હોય. તો કોમેડી વિડીયોમાં તો જવાનું જ છે મિત્રો, એવું નહીં કે આપણે હાવ બંધ કરી દીધા. કોમેડી વીડિયો જેટલા એક્ટર છે એટલા એક્ટર હાલ બનાવે છે, આપણે શનિ રવિ જવાના. વોઇસ બંધ છે. અભિષેક, લાલભા બે હજાર સત્તરની ઘટના શું હતી જણાવી શકો છો? તો મિત્રો એ ઘટના જોઈએ તો આગળ બ્લોગમાં વીડિયો છે જ, જોઈ લેજો. રાજેશ ઝાલા, કિરણ રાવલ, બકાજી ઠાકોર, આરસી સ્ટુડિયો, જય રામાપીર, જય રામાપીર. તો મિત્રો આટલી બધી કોમેન્ટો હતી, આટલો બધો સપોર્ટ કર્યો એટલે દિલથી આભાર દરેક ચાહક મિત્રોનો. તો મિત્રો દરેક ચાહક મિત્રોને કોમેન્ટનો જવાબ પણ આપી દીધો અને જે જે જેમને કોમેન્ટ કરી, જેને કોમેન્ટ ના કરી એમની દરેકની મનોકામના પૂરી કરે રામદેવ પીર, એવી અમારી દિલથી પ્રાર્થના. અને જેટલા પણ ચાહક મિત્રોએ માગ્યું હોય એટલું મિત્રો આ બ્લોગ આજની તારીખ લખી દેજો અને તમે જ્યારે કોમેન્ટ મારી એની પણ તારીખ લખી લેજો. તો રામાપીરને અમે અરજી કરશું કે દરેકની મનોકામના પૂરી કરે અને જેની પણ મનોકામના પૂરી થઈ જાય શોર્ટ ટાઈમમાં, તો મારો બ્લોગ હોય કે ના હોય, જૂનો બ્લોગ હોય તો એની અંદર કોમેન્ટ કરી દેજો. કેમ કે દરેકની ઉધારી રાખવી, ભગવાન માતાજીની ઉધારી રાખવી નહીં. એટલે મિત્રો દરેકની મનોકામના પૂર્ણ કરશે એવી અમે બે હાથ જોડીને રામાપીરને પ્રાર્થના કરશું. તો મિત્રો જેને પણ કોમેન્ટો કરી એમનો એક વખત ફરી દિલથી આભાર. તો મિત્રો કાલે એકમ છે એટલે બીજ ભરવા જવાના છીએ અને બ્લોગ બહુ લોબો ના થઈ જાય. જોવે એમની જય, ના જોવે એમની જય. જેટલા પણ ચાહક મિત્રો સપોર્ટ આપે એ તો સપોર્ટ આપવાના જ છે. કેમ કે મિત્રો અમુક ટાઈમે બ્લોગ ડાઉન પણ જાય છે, એવું નહીં હોતું. પણ મિત્રો આ તો સોશિયલ મીડિયા હે, જેવી બાબા રામદેવ પીરની મરજી. પણ જેટલા સપોર્ટ કરે છે એટલા ચાહક મિત્રોનો દિલથી આભાર. તો મિત્રો આ બ્લોગ આપણે આટલો પૂરો કરી દેવું. તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.